હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા, મજામાં ને? Darshna's Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમારી સામે એક નવી રેસીપી લઈને આવી છું. તો એ રેસીપીનું નામ છે ગાઠિયાનું શાક. તો એના માટે આવી રીતે ડુંગળી, મરચાં અને ટમેટાં અને ગાંઠિયા, આપણે આટલી વસ્તુ નાખવાની થશે. તો હવે મેં ગેસ ઉપર એક નાની એવી તપેલી મૂકીને એમાં ત્રણ પાવડા જેટલું તેલ નાખી દઈશ. તેલ ગરમ થાય એટલે આપણે થોડીક રાઈ નાખી દેવાની છે. આવી રીતે પછી એમાં થોડી હિંગ નાખી દેવાની છે, અડધી ચમચી જેટલી. એક ડુંગળીનો પીસ છે એને મેં કટ કરીને એ નાખી દીધો છે. હવે તેમાં મરચાં, ટમેટાં અને થોડાક લીમડાના પાન પત્તા છે એ નાખી દઈશ. આપણે આને હલાવી લેવાનું છે. હવે મિત્રો, આ રેસીપી ખૂબ સરળ છે અને ખાવામાં ફૂલ ટેસ્ટી લાગે છે. તો હવે હું તેમાં અડધી ચમચી હળદર, એકથી દોઢ ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી જેટલું મરચું નાખી દઈશ અને સ્વાદ મુજબ થોડું મીઠું નાખી દઈશ. મીઠું થોડું ઓછું નાખવાનું રહેશે, કેમ કે આપણા ગાંઠિયામાં ઓલરેડી મીઠાનો ભાગ હોય છે, તો એટલે આપણે મસાલામાં જરૂર પડે ને એટલું જ મીઠું નાખવાનું છે. આવી રીતે હલાવી લેવાનું છે. તો આપણા મસાલામાંથી ટમેટાનું પાણી બધું સુકાઈ ગયું છે. હવે આમાં હું એક ગ્લાસ જેટલું પાણી નાખી દઈશ અને એને હલાવી લેવાનું છે આવી રીતે. બસ, આપણો રસો ઉકળી જાય એટલે એમાં આપણે જરૂર જેટલા હોય એટલા ગાંઠિયા એડ કરી દેવાના છે. આવી રીતે અને ધીમો તાપ રાખવાનો છે ગેસનો. અને આપણે ધીમા તાપે આ ગાંઠિયાને જ્યાં સુધી પાણી ના ચડી જાય, થોડા પોચા ના બની જાય ગાંઠિયા, ત્યાં સુધી આ શાકને ધીમા તાપે થવા દેવાનું છે. મિત્રો, તમે આ રેસીપીમાં આદુ લસણની પેસ્ટ પણ નાખી શકો છો. મેં અહીંયા લીધી નથી, મેં સ્કીપ કરેલી છે, કેમ કે આદુ લસણની પેસ્ટ વગર પણ આ શાક બહુ સરસ લાગે છે.
બસ આપણે બે ત્રણ મિનિટ સુધી આને થવા દઈશું અને પછી હવે આપણું શાક તૈયાર છે. તમે જોઈ શકો છો મિત્રો, કેવું શાક મસ્ત બનીને તૈયાર થયું છે. આ શાકને કંઈ વાર પણ લાગતી નથી, જલ્દીથી બની જાય છે. તો તમે પણ ટ્રાય કરજો મિત્રો, અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ શાકનો ટેસ્ટ કેવો લાગ્યો. અને મિત્રો, મારો વીડિયો તમને ગમ્યો હોય તો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો અને શેર કરજો, કે જેનાથી મને હું તમારી સામે નવા નવા વીડિયો લાવતી રહું. આવી રીતે તમે પણ બનાવી જોજો, એકદમ સરસ લાગે છે આ શાક. મિત્રો જો તો મિત્રો તમે કહેજો મને કે આ તમને શાકનો વીડિયો કેવો લાગ્યો.